સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આપણે ફાઇનલી રાજકોટમાં એન્ટ્રી લઈ લીધી છે હવે અને સાંજ સુધીમાં અડવાણા પહોંચી જશું. અત્યારે રાજકોટ પહોંચ્યા છે, રાજકોટથી થોડાક દૂર છે. ચોટીલાથી નીકળ્યા હતા લગભગ સાડા બાર, સવા બારની આજુબાજુ. તો હવે રાજકોટમાં પહોંચવા પહોંચવું જ છે ટૂંકમાં. રાજકોટ બાયપાસ ઉપર થઈ જામનગર થઈને સીધા અડવાણા. આ રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે છે. અત્યારે હાઈવે ઉપર છે આપણે અને અડવાણા જઈ રહ્યા છે. આ મારી કેબિન, આ મારો પાર્ટનર, આ હું અને આ આપણી બસ. બસ છે બે બાજુ બે બાય બે ની, Krishna tours and travel Advana. મસ્ત મસ્ત ચક્કા જોરદાર બસ. ખરેખર ટ્રાવેલિંગ કરવું હોય ને તો આજ બસમાં કરાય. ટ્રાવેલિંગ માટેનો બેસ્ટ વિકલ્પ એટલે કૃષ્ણા યાત્રા પરિવાર અડવાણા. એકદમ કમ્ફર્ટેબલ બસ, એકદમ કમ્ફર્ટેબલ ડ્રાઇવિંગ. કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર તમે આ બસમાં સફર કરી શકો છો. શ્રી કૃષ્ણા યાત્રા પરિવાર અડવાણા, દેવરામભાઈ ખાણદર. ઓનરનું નામ છે દેવરામભાઈ. ખટારા વાળો ઊંધો ઉતરી ગયો હેઠો રોડથી.
પ્રયાગરાજથી આવીએ છીએ, રસ્તામાં છે, રાજકોટ પહોંચ્યા. બંને ચાલુ છે.
હું આડું આવ્યું. ડાઉનલોડની ક્લિયરિટી કેમ વધારે આવે? પંદરસો ચારમાં હમ ઓલો વિડીયો મારો લગભગ વિડમિટમાં ડાઉનલોડ કરેલો હતો. હવે મૂકી દે ઘણું એટલે.
હજી તો પાંચ મિનિટનું થયું, સાત મિનિટનું તો હોવું જોઈએ ઓછામાં ઓછું.
આ બ્રિજ આવે તો બંધ કરી દે.
રાજકોટ બાયપાસ.
હવે જામનગર તરફ જઈ રહ્યા છીએ આપણે. Jamnagar Rajkot national highway.
नारी के मुख से अगर एक वादा है मेरा, ना तो तेरी जगह कोई ले सकता है, ना तेरी जगह मैं ले सकता।
ચાલો, આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. મારી ચેનલ ઉપર ન હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.